મોટા અને મહત્વના સમાચાર, અમદાવાદથી લંડન જતી વધુ એક ફ્લાઇટ છે એ અમદાવાદમાં રદ કરવામાં આવી છે. ટેકનિકલ ખામી હોવાના કારણે આ ફ્લાઇટ રદ કરવામાં આવી છે. આ સાથે જ અનેક મુસાફરો છે હાલ અટવાઈ ગયા છે. તાજેતરમાં જ બનેલા પ્લેન ક્રેશ દુર્ઘટનાના પડઘા હજુ શમ્યા નથી ત્યાં જ અમદાવાદથી લંડન જતી એર ઇન્ડિયાની વધુ એક ફ્લાઇટમાં ટેકનિકલ ખામી સર્જાતા એને રદ કરવાની ફરજ પડી છે. એર ઇન્ડિયાની flight number A I one five nine, જે બોઈંગ સેવન એટ એટની હતી અને બપોરે એક વાગીને દસ મિનિટે અમદાવાદથી લંડન માટે ટેક ઓફ કરવાની હતી, એ ટેકનિકલ ખામીના કારણે કેન્સલ કરવામાં આવી છે. ટેક ઓફ પહેલાં જ ટેકનિકલ ખામી પડતા દુર્ઘટના ટળી અને મળતી માહિતી મુજબ ફ્લાઇટ ટેક ઓફના માત્ર થોડાક જ કલાકો પહેલાં જ આ ટેકનિકલ ખામી ધ્યાનમાં આવી ગઈ અને સદનસીબે સમયસર આ ખામી પકડાઈ જતા મોટી દુર્ઘટના ટળી ગઈ છે. આ બધા યાત્રિકોના જીવ છે બચી ગયા છે. જો કે આ ફ્લાઇટ રદ થવાના કારણે મુસાફરોને ભારે હાલાકીનો સામનો કરવો પડ્યો છે. લંડન જવા નીકળેલી આ ફ્લાઇટ એરપોર્ટ પર જ અટવાઈ ગઈ છે. હાલ આ ફ્લાઇટના પેસેન્જર્સ પરેશાન છે અને એરલાઇન્સ દ્વારા કોઈ વ્યવસ્થિત જવાબ નથી આપવામાં આવી રહ્યો તેવી વાત કહી રહ્યા છે. ત્યારે આજની ફ્લાઇટના કારણે રીશેડ્યુલ કરવામાં આવશે તેવી વાત છે કહેવામાં આવી છે, પરંતુ કાલવાળી ફ્લાઇટને પરમ દિવસે રીશેડ્યુલ કરવામાં આવશે એવું હાલ એરપોર્ટ પર જાણવા મળી રહ્યું છે. મહત્વનું છે, ઇન્ડિયા અને એર ઇન્ડિયા એક્સપ્રેસે નિર્ણય લીધો છે કે હવે તેઓ ફ્લાઇટ નંબર વન સેવન વનનો ઉપયોગ નહીં કરે અને હવે flight number one five nine અપાયો છે. આ નિર્ણય તાજેતરમાં જ અમદાવાદ પ્લેન ક્રેશની દુર્ઘટના બાદ લેવામાં આવ્યો, જેમાં બસો એકતાળીસ લોકોએ પોતાનો જીવ ગુમાવ્યો છે.